ક્વોન્ટમ સ્પીડ રીડિંગનો, તો એ હાથમાંથી છૂટી ગયું એટલે એને સેલની મેમરીન બી લોસ જતી રહી, એની કોશિકાની મેમરીન બી લોસ જતી રહી અને પરમેનન્ટ મેમરીન બી લોસ જતી રહી. એટલે હવે અહીંયા આવ્યા પછી એને બધા પ્રશ્ન કરવા પડે કે હું ક્યાંમાં આવીશું, શું કામ આવીશું, મારો ગોલ શું?
ક્વોન્ટમ થિયરી છે શું?
ક્વોન્ટમ થિયરી છે એ અનલિમિટેડ એનર્જી. ક્વોન્ટમ થિયરી છે એ જેવી રીતે એક પ્રાણનો પરમાણુ હોય, તમારા અસ્તિત્વનો અંતિમ પરમાણુ છે એ પ્રાણનો પરમાણુ છે, અને એ જ્યારે એકલો રહે ત્યારે એ ઝીરો પોઈન્ટમાં જતો રહે અને ઝીરો પોઈન્ટમાં જઈ અને આરામ કરે એને સમાધિ કહેવાય.
હમ. હા,
તો એ ઝીરો પોઈન્ટમાં જાય તો એ ઝીરો પોઈન્ટ જે ક્ષેત્ર ખરું એ આખે આખું ક્વોન્ટમ ક્ષેત્ર છે.
સહસ્ત્રાધાર ચક્રમાં.
હા, તો એ જે ક્વોન્ટમ ક્ષેત્ર છે એ આખે આખું ક્ષેત્ર છે એ ચાર્જ થવા માટેનું ક્ષેત્ર છે, કારણ કે એ ઝીરો ડાયમેન્શન છે.
હમ.
એટલે પ્રાણનો પરમાણુ અમુક સમય સુધી તે ક્ષેત્રમાં રહે, પછી એ ચાર્જિંગ થઈ જાય એટલે પ્રાણનો પરમાણુ ઝીરો પોઈન્ટમાંથી બહાર આવે અને પ્રથમ પહેલા વેવ કનેક્શન જનરેટ કરે. વેવ કનેક્શન એટલા માટે જનરેટ કરે કે એને બધા નવ લાખ સિતારાઓ સાથે કોમ્યુનિકેશન કરે.